નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા. દર્શક મિત્રો, પોતાના નિવેદનોના કારણે હંમેશા જ ચર્ચામાં રહેતા અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું રહી રહીને ડહાપણ સામે આવ્યું છે. જી હા, બિલકુલ, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને અમેરિકાના સંબંધોને ખાસ ગણાવ્યા છે. જણાવી દઉં કે વ્હાઇટ હાઉસમાં પ્રેસ બ્રીફિંગ દરમિયાન તેમણે કહ્યું હતું કે હું હંમેશા મોદીનો મિત્ર રહીશ. મીડિયા સાથે વાત કરતા કહ્યું કે હું હંમેશા નરેન્દ્ર મોદીનો મિત્ર રહીશ. તેઓ એક મહાન પ્રધાનમંત્રી છે, પરંતુ મને આ સમયે તેઓ જે કામ કરી રહ્યા છે તે ગમતું નથી. પરંતુ ભારત અને અમેરિકા વચ્ચે એક ખાસ સંબંધ છે, ચિંતા કરવાની કોઈ વાત નથી. આવી ક્ષણો આપણી વચ્ચે આવે છે. હકીકતમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પને પૂછવામાં આવ્યું હતું કે શું તેઓ ભારત સાથે ફરીથી સંબંધો સુધારવા માટે તૈયાર છે, ત્યારે ટ્રમ્પે આ નિવેદન આના જવાબમાં આપ્યું હતું. તો બીજી તરફ ટ્રમ્પના વખાણ બાદ પીએમ મોદીની પ્રતિક્રિયા પણ સામે આવી છે. ભારતનું અમેરિકા સાથેનું ટેરિફ વોર અટકી ગયું હોવાનું લાગી રહ્યું છે. ટ્રમ્પના વખાણ બાદ હવે પીએમ મોદીનું પણ નિવેદન સામે આવી ચૂક્યું છે. ટેરિફ વોરના મામલે ભારતના અમેરિકા સાથેના સંબંધો સુધરી રહ્યા છે. પહેલા યુએસ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે પીએમ મોદીના વખાણ કર્યા હતા, જે પછી તરત જ પીએમ મોદીએ પણ પ્રતિક્રિયા આપી હતી. પીએમ મોદીનું આ ટ્વીટ સોશિયલ મીડિયામાં વાયરલ થયું હતું. ટ્રમ્પના વખાણ બાદ પીએમ મોદીએ પણ ટ્વીટ કર્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો પર ટ્રમ્પની લાગણીઓ અને સકારાત્મક વિચારની દિલથી કદર કરું છું. ભારત અને અમેરિકા ખૂબ જ સકારાત્મક અને આગળ પડતા વૈશ્વિક ભાગીદાર છે. સમગ્ર બાબત શું છે તેને સમજવા માટે કરીએ ચર્ચા. ચર્ચા માટે અત્યારે આપણી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક જ્યોતિબેન અમીન, સાથે જ થોડી વારમાં આપણી સાથે જોડાશે વિદેશ નીતિના જાણકાર અમરજીત સૂર્યવંશી. જ્યોતિબેન, સર્વપ્રથમ તો આપનું સ્વાગત છે બી ઇન્ડિયામાં. જ્યોતિબેન, મોદી અને ટ્રમ્પ દ્વારા જે નિવેદનો આપવામાં આવ્યા છે તેને લઈને આપનું શું મંતવ્ય છે, સર્વપ્રથમ તે જાણવાનો પ્રયાસ કરીશું.
આમાં એવું છે કે જે ટ્રમ્પની વિશે એમના વ્યક્તિત્વની વાત કરું તો એમની દોસ્તી કે દુશ્મની બંને સ્વાર્થ પ્રેરિત હોય છે. અને અત્યાર સુધી એમણે આટલા મહિનાઓથી જે જાત જાતના એમ કે નિવેદનો આપ્યા કે જે એક્શન્સ લીધા એની ઉપરથી સાબિત થઈ જાય છે કે જે છે તો એ પોતાના સ્વાર્થ માટે કરી રહ્યા છે.
એમનો પહેલા એક સ્વાર્થ છે, એમને ગમે તેમ કરીને નોબેલ પ્રાઇઝ જોઈએ છે. એમનો બીજો સ્વાર્થ છે કે એમને એમનો પોતાનો જે પર્સનલ વેપાર ધંધો છે એનો બીજા દેશોમાં પગ પસારો કરવો છે. અને ત્રીજો છે કે બધાએ અમેરિકાની શરણમાં રહેવું જોઈએ એવી એમની પોલિટિક્સ. અને જેવી રીતે કહે છે કે અમેરિકા ફર્સ્ટ, એટલે દરેક જગ્યાએ અમેરિકા એક સુપર પાવર એકમાત્ર બની રહે એની એમને એક ઝંખના છે. આ છે એમની એમના બધા સ્વાર્થો. હવે જો વાત કરીએ તો અત્યારે જે ટ્રમ્પે નિવેદન આપ્યું એ પણ હું ડિપ્લોમેટિક જોઈ રહી છું અને એની સામે જે મોદીજીએ જવાબ આપ્યો એ પણ ડિપ્લોમેટિક છે, કારણ કે ટ્રમ્પે જે જવાબ આપ્યો એનાથી એમને ખબર છે કે પરિસ્થિતિ જો વણસશે તો પછી એમના કાર્યકાળને કાળો ડાઘ લાગશે, જે કદાચ આવનારી પેઢીઓ યાદ રાખે અને કોઈ પણ નેતા એવું ના જ ઈચ્છે. એટલે એમને પાણી વાળવા પ્રયત્ન તો કર્યો છે, પણ તમને જો હું એક્ઝેક્ટ શબ્દો જણાવું ટ્રમ્પના નિવેદનના તો એ ઘણું બધું કહી જાય છે. એમના એક્ઝેક્ટ શબ્દો છે કે રશિયા અને ભારત બંને ચીનના સાથે એમના અંધકારમાં ડૂબી ગયા છે અને એમને આશા રાખું છું કે એમના સંબંધો લાંબા ચાલે. હવે આમાં કે ને પેલી કોથળામાં પાણશેરી મારવા જેવી વાત છે. એમને એકચ્યુઅલી આ રીતે ચીનને આડે હાથે લીધું છે, કારણ કે ચીન સાથે એ ડાયરેક્ટ એક્શન લઈ શકે એવી સ્થિતિમાં નથી, કારણ કે એમને એમને ટેરિફ નાખવા પ્રયત્ન કર્યો તો સામે ચીને પણ ખાસો એમ કે એમને જવાબ આપ્યો અને સૌથી મોટો જે ફટકો પડ્યો કે રેયર અર્થ ઉપર તરત લાયસન્સ લાદી દેવામાં આવ્યું, કારણ કે ચીનની એમાં મોનોપોલી છે અને અમેરિકન કંપનીઓની એને સૌથી વધારે જરૂર પડે છે, એટલે પછી અમેરિકાને દબાણમાં આવી જવું પડ્યું. એટલે હવે એ એક્શન લઈ શકે પરિસ્થિતિમાં નથી, પણ એમને આ રીતે ખરેખર તો ભારતના વખાણ કરવા કરતા નિશાન ચીન ઉપર તાક્યું છે. અને બીજી વાત બધાને ખબર છે કે ચીન પોતે પણ અમેરિકા જેટલું જ સ્વાર્થી છે અને ભારત અને ચીનની તો કાયમ દોસ્તી દુશ્મનીમાં ઉતાર ચઢાવ થતો જ આવ્યો છે અત્યાર સુધી. એટલે જ એમણે વાક્ય વાપર્યું કે રશિયા અને ભારત બંને સાથે એના સંબંધો લાંબા ચાલે. હવે રશિયા સાથે તો સામ્યવાદ બંનેમાં છે એટલે એની સાથે સંબંધો સારા છે જ. ખાસ કરીને ભારતની પરિસ્થિતિ જોઈએ તો અત્યારે અમેરિકાને દબાણમાં લાવવા માટે જ આપણે ચીન તરફ હાથ મેળવ્યો, પણ એટલી વાત એ પણ સાચી છે કે ચીન ઉપર પણ એટલો બધો વિશ્વાસ કરાય એ નથી. અને આપણે પહેલા પણ સંબંધોમાં જે ઉતાર ચઢાવ રહ્યા એટલે જ ટ્રમ્પે ટોણો પણ માર્યો. હવે સામે જો મોદીજીના જવાબની વાત કરું તો એમણે પણ બહુ એક ફોર્મલ જવાબ આપીને ડિપ્લોમેસી જાળવી રાખી છે. એનો એક સીધો સીધો અર્થ એ થાય છે કે અમારે અમેરિકા સાથે કંઈ એવી દુશ્મની નથી અને હજી સુધરતું હોય તો અમને વધારે બગાડવામાં ઇન્ટરેસ્ટ પણ નથી, કારણ કે છેવટે આપણા વેપારી હિતો જળવાયેલા તો છે જ અમેરિકા સાથે, પણ હા, અમે દબાણમાં નહીં આવીએ એ એક સંદેશો પહોંચવાનો હતો, એ પહોંચી ગયો છે. પણ એની સાથે આ ડિપ્લોમેટિક જવાબ આપીને એ પણ સ્પષ્ટ કરી દીધું મોદીજીએ કે હવે અમારે બહુ વધારે બગાડવાની પણ ઈચ્છા નથી, કારણ કે એવી કઈ દુશ્મનીનો ઇતિહાસ નથી રહ્યો અમેરિકા સાથે. જી દક્ષા.
બિલકુલથી વિદેશ નીતિના જાણકાર અમરજીત સૂર્યવંશી આપણી સાથે જોડાઈ ગયા છે હાલમાં. અમરજીતજી, સૌપ્રથમ તો આપનું સ્વાગત છે બી ઇન્ડિયામાં. અમરજીતજી, મોદી અને ટ્રમ્પના જે નિવેદનો અત્યારે સામે આવ્યા છે તેને લઈને આપની શું પ્રતિક્રિયા છે, સર્વપ્રથમ જાણીશું.
યસ, સો જેમ કે આપણે જાણીએ છીએ, દક્ષાબેન નમસ્કાર તમને, જ્યોતિબેન, અમીનબેનને, આપણા બધા જે આપણા સપોર્ટ સ્ટાફ ને બધા જે બિહાઇન્ડ the scenes કામ કરે છે એ બધા, અને ખાસ કરીને આપણા બધા બધા આપણા જોવા વાળા બધા ધ પ્રજા એન્ડ the public. C, હવે we are seeing the situation. આ આપણે ઇન્ડિયા અને યુએસની વચમાં જે થઈ રહ્યું છે, આપણે સિચ્યુએશન આપણે જોતા આવી રહ્યા છે અને ટેરિફની જે ફિફ્ટી પર્સન્ટ ટેરિફ લેવી કર્યું છે ઇન્ડિયા ઉપર, એટલે આ એક બહુ જ મોટી મોટો ઇમ્પેક્ટ છે. અને U S has somewhere no see they U S A and Trump, they don't like, એમને ગમતું જ નથી કે ઇન્ડિયા રશિયા પાસેથી ઓઇલ લે છે. અને એક રીતે આમાં કેવું છે કે વોર જે હોય, જે યુએસ જે રશિયા અને યુક્રેનની જો વોર છે, કોઈ બી war for that example, for that matter, કોઈ બી વોર સસ્તી નથી હોતી. વોરનું બિલ જે હોય છે એ બહુ જ મોટું હોય છે અને એ મોટું બિલ જે છે એ રશિયાએ ઓઇલની અંદર નાખી દીધું છે અને એમને એટલે જ ડિસ્કાઉન્ટ આપીને અમુક દેશ જેમ કે ચાઇના છે, ઇન્ડિયા છે અને બીજા બી અમુક હંગેરી છે, બીજા બી દેશો છે, ઈરાન છે, એ લોકોને એ સપ્લાય કરે છે અને ડિસ્કાઉન્ટ આપીને સપ્લાય કરીને એ આખું વોરનું બિલ જે છે એ ઓઇલની અંદર એ લોકોએ એડજસ્ટ કરી દીધું છે. અને ઇન્ડિયાએ રશિયા પાસેથી મોટા લાર્જ લાર્જ ક્વોન્ટિટીની અંદર આપણે ઓઇલ લીધું અને એને રિફાઇન કરીને આપણે યુરોપને અને બીજા દેશોને આપણે આપ્યું છે. હવે એ જ આમાં થાય છે શું? See, China is helping Russia in this અને India has also played a role એક રીતે, જેના લીધે ટ્રમ્પ અને યુએસને એ દેખાઈ આવે છે કે જો તમે વોરની પહેલા તમે જોશો તો રશિયા પાસેથી આપણે એટલું ઓઇલ લેતા નતા, પણ વોર જેમ ચાલુ થઈ અને એ ઓફર આ જે જ્યારે પુટિન સાહેબે આપી અને India has accepted that offer, એટલે આપણી પાસે રશિયા પાસેથી import number one number one rank ઉપર રશિયા આવી ગયું, જેની પાસેથી આપણે ડિસ્કાઉન્ટનો બેનિફિટ લઈને ઓઇલ ઇમ્પોર્ટ કર્યું. અને એ એક પ્રકારની મદદ વોરના બિલને ને એડજસ્ટ કરવા માટેની એક મદદ એ રીતે ટ્રમ્પ અને યુએસ જોઈ રહ્યું છે. અને યુએસને કેવી રીતે ગમે તેમ રીતના રશિયા અને યુક્રેન વચ્ચેની વોર રોકવી છે અને એમને પુટિનને જે પેલું જૂનું કોલ્ડ વોર, યુએસએ અને રશિયાની વચમાં જે કોલ્ડ વોર જે છે, એ કોલ્ડ વોર જે છે હજી બી ક્યાંક ના ક્યાંક એના બધા સાઇન્સ દેખાઈ આવે છે. અને રશિયાને એ આર્થિક મદદ વોરનું બિલ એડજસ્ટ કરવા માટે એમને હેલ્પ ન થાય એટલા માટે આ એક રીતનો દબાણ ઇન્ડિયા ઉપર યુએસએ મૂક્યો છે. ઓવરઓલ તમે જોશો તો see, India fifty percent tariff જે લેવી કર્યું છે એ આપણા જેવા દેશને, જ્યાં આગળ આપણી પ્રજા હવે ઓલમોસ્ટ વન ફિફ્ટી સીઆર આપણે ક્રોસ કરી રહ્યા છે, એના માટે આ એક બહુ જ મોટી હિટ છે. આપણા મોટા છ થી સાત ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર્સ જે છે એ અત્યારે થોડાક તકલીફમાં આવ્યા છે, એના ઉપર ભયંકર ઇમ્પેક્ટ પડી છે. જેમ કે જેમ્સ એન્ડ જ્વેલરી, એના ઉપર બહુ જ ભયાનક ઇમ્પેક્ટ છે. ટેક્સટાઇલ માર્કેટ જે છે આપણું, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી, એના ઉપર બી ઇમ્પેક્ટ સારી એવી પડી છે. લેધર ઇન્ડસ્ટ્રી છે, ફિશરીઝ છે અને બીજા અમુક કેમિકલ્સ છે અને બીજા બધા આવા બે ત્રણ બીજા ઇન્ડસ્ટ્રીઝ છે, સેક્ટર્સ છે, જેના ઉપર આની ઇમ્પેક્ટ બહુ મોટી છે. ઇન્ડિયા પાસે કોઈ બીજો રસ્તો નથી. See, we have to do exports. આપણે એક્સપોર્ટ્સ કરવું જ પડે, ભલે યુએસએ લે આપણી પાસેથી કે કોઈ બીજો બીજો દેશ લે આપણી પાસેથી, પણ આપણે જે ઉત્પન્ન કરીએ છીએ આપણે એક્સપોર્ટ્સ કરવું પડે. ફિસ્કલ ડેફિસિટ નહીં તો બહુ મોટું થઈ જાય, એમ પણ મોટું છે અને એ વધતું જાય. એટલે આપણે યુએસ ના લે તો આપણે રશિયાને આપવું પડે, ચાઇનાને આપવું પડે. China is always there. China is there. China is one of the largest manufacturing hubs. It is the largest manufacturing hub hub on this on this earth. તો ચાઇનાને આપણે એક્સપોર્ટ કરવું પડે. એટલે આ બધી સિચ્યુએશન જે છે આ બહુ ડેલિકેટ સિચ્યુએશન છે અને યુએસએ એ પાછલા ઓલમોસ્ટ વીસ થી પચીસ વર્ષ એશિયાની અંદર ચાઇનાની સામે ઊભું રહેવા માટે ઇન્ડિયાને સપોર્ટ કર્યો છે, એ યુએસએ કર્યું છે. અને આ ટ્રમ્પનો જે ટેરિફ વાળો જે આજે જે સ્ટેપ છે એના લીધે એ વીસ થી પચીસ વર્ષની યુએસની જે મહેનત જે છે ઇન્ડિયાને કાઉન્ટર તરીકે ચાઇનાની સામે મૂકવા માટેની, એ મહેનત, એ બધું એનું એમની મહેનત બધી એ પાણીમાં જતી રહેશે, એના ઉપર પાણી ફરી જશે. સો ઓવરઓલ this situation, હવે India has to see, we are playing, આપણે આપણી ઓટોનોમી જે છે એ બી આપણે બચાવવાની છે, આપણું ઇન્ડિપેન્ડન્સ બી આપણે રાખવાનું છે. સાથે સાથે જે યુએસએ અને રશિયાની વચમાં જે પહેલાથી જ જે પેલું કોલ્ડ વોર અને એના પછી જે આ બધું જે છે બિટરનેસ, એની અંદરથી બી આપણે આપણું એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરવાનું છે અને ચલાવવાનું છે. આપણને રશિયાનું ઓઇલ બી જોઈએ છે અને આપણને યુએસને એક્સપોર્ટ કરીને ત્યાંનું આપણા બેનિફિટ વાળું સરપ્લસ એ બી આપણને જોઈએ છે. અને ચાઇના સાથે બી આપણે રિલેશન મેન્ટેન કરવા પડે, કારણ કે ચાઇનાથી બી આપણે ઘણી બધી વસ્તુ આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ. So it is a delicate situation and આની અંદર આપણે, it is a multipolar world. આ મલ્ટીપોલર વર્લ્ડની અંદર આપણે ચાલવું પડે, પણ આપણે we have to walk this delicate path. આપણે આપણે યુએસની પૂરેપૂરી સાઈડે ના લઈ શકીએ અને રશિયાની અગેન્સ્ટમાં ના જઈ શકીએ, કારણ કે રશિયાના બી આપણા ઉપર ઘણા બધા, they have helped us. ઘણા ઘણી બધી ડિફિકલ્ટ સિચ્યુએશન્સની અંદર આપણને રશિયાએ હેલ્પ કર્યું છે, તો એ આપણે ભૂલી ના શકીએ. એટલે મલ્ટીપોલર વર્લ્ડ છે અને આની અંદર આપણે we have to maintain our strategic autonomy also. આપણે યુએસએ ની તરફ પૂરેપૂરા ઢળીને આપણે રશિયા અને ચાઇના સાથે બેર ના કરી શકીએ. એ જ રીતે આપણે રશિયાની તરફ આખું ઢળીને આપણે યુએસ સાથે બી આપણે આપણા રિલેશન્સ જે કંઈ બી, હમણાં તો થોડાક અત્યારે ડિફિકલ્ટ સિચ્યુએશનમાં છે આપણા રિલેશન, પણ એ આપણે કંઈ પૂરેપૂરા આપણે એ કંઈ ખરાબ ના કરી શકીએ યુએસ સાથે.
બિલકુલ.
એ જ રીતે આપણે ચાઇના અને અત્યારે યુએસએ અને રશિયાની જે પહેલા જે આ બધું જે કોલ્ડ વોર હતી, એવી રીતના હવે now instead of Russia, China has taken the lead role of opposition to U S. અત્યારે યુએસએ અને ચાઇના ની વચમાં બહુ જ બિટરનેસ છે, એટલે આપણે ચાઇના તરફે પૂરેપૂરા ના જઈ શકીએ અને યુએસએ ને છોડીને. અને ચાઇના સાથે ઇન્ડિયાના બી રિલેશન્સ જે છે, ઓવરઓલ તમે જોશો તો જે બધી જ લડાઈઓ અને wars, we know what is the situation earlier, so we have to keep that also in mind. એવું બી નથી કે આપણે ચાઇનાની સાથે એકદમ રિલેશન સારા કરીએ તો આપણા બધા ફૌજી ભાઈઓએ જે બલિદાન આપ્યું અત્યાર સુધી, તો એ બલિદાન બી આપણે યાદ રાખવાનું છે કે એવું નથી કે આપણે બધા એ બલિદાન અને જે દેશે જો ખોયું છે ચાઇનાની સાથે લડાઈઓમાં, એ આપણે ભૂલીને એકદમ આપણે ચાઇનાની સાથે આવો કરીને આપણે મળી જઈએ, ગળે મળી જઈએ, એવું બી પોસિબલ નથી. So overall it is a very delicate delicate situation અને India has to walk this delicate path. આપણે આપણી ઓટોનોમી રાખવી પડશે, આપણે આપણી મલ્ટીપોલર વર્લ્ડની અંદર ચાલવું પડશે. ભલે આપણે અત્યારે યુએસએ ના જે ટ્રમ્પ ટ્રમ્પના જે ટેરિફ છે ફિફ્ટી પર્સન્ટ વત્તા one percent penalty, fifty one percent, જેના લીધે આપણી સાત ઇન્ડસ્ટ્રીઝ તકલીફમાં આવી છે અને આપણા workers, labourers, white collar, blue collar, grey collar બધા તકલીફમાં આવ્યા છે અમુક જણ. પણ we'll have to take a we cannot take a decisive step. એવું નથી કે આપણે, સી, we have moved, એક રીતે તમે જુઓ તો આપણે we have moved towards Russia અને ચાઇના. એટલે યુએસએ ની અને ટ્રમ્પની બી થોડીક આંખો તો ખુલી છે, એમને બી ઝટકો તો લાગ્યો છે. એમને એવું વિચાર્યું નતું એમને એવું વિચાર્યું નતું કે India will take this step અને એકદમ રશિયા અને ચાઇનાની સાથે મળી જશે અને અત્યારે એસસીઓની સમિટની અંદર મિટિંગ્સ થશે, વન ટુ વન મિટિંગ થશે અને બધાની સાથે મિટિંગ્સ થશે અને આટલા જલ્દી આ ત્રણ, રશિયા, ચાઇના અને ઇન્ડિયા નજીક આવી જશે. એટલે એના લીધે ટ્રમ્પની અને એમના એડમિનિસ્ટ્રેશનની એ બધાની એમની છે ને થોડીક આંખો ખુલી છે, એમને ઝટકો લાગ્યો છે. And they have made this statement. They have given this statement on the basis of their friendship. See, friendship and all is great. આ બધું સાંભળવા માટે બહુ સારું લાગે. Friendship is friendship, એ બધી ફ્રેન્ડશિપ ત્યાં જ છે, બાકી બધું કઈ there is nothing like friendship in the international international world. Foreign policy અને ડિપ્લોમેસી ને એની અંદર ફ્રેન્ડશિપ માટે કોઈ જગ્યા નથી. આ બધા સ્ટેટમેન્ટ છે ને એ પેલું ગુલાબ આપવાની વાત છે, પણ અંદર કાંટા હોય. ઉપરથી ગુલાબ દેખાય, બાકી નીચેથી અંદરથી છે ને મોટા મોટા કાળા કાંટા હોય જે અડે તમને વાગે અને ટોચે. એટલે આ this is the truth. એટલે આ એક સ્ટેટમેન્ટ છે જેના લીધે શું છે, it may બી આ સ્ટેટમેન્ટ બે રીતે જાય. It may be like કે તમે બી વિચારો, અમે બી વિચારીને આપણી ફ્રેન્ડશિપ છે ને આ ઉપર આપણે છે ને આપણે ખોઈશું, કંઈક સારું કરીએ, જો હજી બી ટાઈમ છે ને વિચારી લો, એવી રીતના બી આનો અર્થ થાય. અને બીજો અર્થ એવી રીતના બી થાય કે ભાઈ, thank you very much, bye bye, good bye, કે તમે ગયા ત્યાં રશિયા અને ચાઇનાની સાથે એસસીઓ સમિટમાં મળીને ત્યાં હવે વિચારી રહ્યા છો, એટલે અહીંયા આગળ આપણું જે છેલ્લું જે હતું આપણે I will always remember you as my friend, Mister Modiji, you are a good friend અને I will cherish our relations અને thank you very much, એમ કરીને એક એન્ડિંગ રિમાર્ક બી થાય. એટલે આ બે જગ્યા આ કેવી રીતના લેવાનું છે ને કેવી રીતના જવાનું છે આ ટ્રમ્પ સાહેબનું સ્ટેટમેન્ટ, એ હવે સમય જ બતાવશે આપણને.
But we cannot take things laying lying down. આપણે બી એઝ અ કન્ટ્રી સુડતાલીસનું ઇન્ડિપેન્ડન્સ છે, આ પચીસના વર્ષનું આજે નવમો મહિનો ચાલે છે, બે હજાર સુડતાલીસ, સો વર્ષની અંદર તો આપણે બી દેશને ક્યાંક પહેલા સ્થાને કે બીજા સ્થાને તો લાવવો પડશે આ પૃથ્વી ઉપર. અને કેટલો સમય આપણે આવી રીતના આવી આપીશું કે India will be considered as a third world country, as a developing country, as a poor nation, અને ત્યાં આગળ તકલીફો છે ને એવી રીતના ઇન્ટરનેશનલ માર્કેટમાં એ છબી તો આપણે બદલવાની છે ને. So we are working towards that. અને this statement by, see, it is a good remark, thank you very much, એવી રીતનો બી જાય, કંઈક તો સારું બોલવું પડે, તો ફ્રેન્ડશીપ અને પર્સનલ રિલેશન્સ ઉપર રાખો. પણ આ પર્સનલ રિલેશન્સનો કોઈ અસર થતો નથી, આનો કોઈ માયનો નથી, આની કોઈ આનો બહુ ઓછો વજૂદ છે. બાકી આપણે મોદી સાહેબને ઇન્ડિયા નંબર વન કરવાનું છે. મોદી સાહેબનું, આપણા ચહિતા પ્રાઇમ મિનિસ્ટર સાહેબની જવાબદારી છે કે ઇન્ડિયાને નંબર વન કરે ગમે તે રીતના. આ બધા ત્રણ ચાર મોટા દેશ અને બીજા બધા નાના મોટા દેશ અને બધા જે કન્ટ્રીઝ છે એ બધાની વચમાં ઇન્ડિયાને નંબર વન કરવાનું છે. એ જ રીતના Donald Trump has the dream of making U S A number one. He wants to make MAGA, make America great again. So like that Modiji wants MIGA, M I G A, make India great again. So આ બધા આની વચ્ચેની આ બધી ટસલ્સ છે, ફ્રેન્ડલીનેસ ને એ બધું એની જગ્યાએ છે. બાકી જે જ્યોતિબેન અમીન મેડમે જે પહેલા એક શબ્દ વાપર્યો એ મારે શબ્દ અહીંયા પાછો અહીંયા આગળ મારે I want to use that word again, એ છે સ્વાર્થ. અને સ્વાર્થની દુનિયા છે આ, અને ફોરેન રિલેશન્સ અને ડિપ્લોમસી બધા દેશોની વચમાં બી સ્વાર્થથી જ ચાલે છે અને સ્વાર્થથી મોટો કોઈ શબ્દ નથી. અને યુએસએમાં ટ્રમ્પ સાહેબની જવાબદારી છે કે ત્યાંના ચોત્રીસ કરોડ પાંત્રીસ કરોડ એમની જે પબ્લિક છે એમને સાચવવાની જવાબદારી છે. અને આપણા મોદીજી સાહેબની જવાબદારી છે કે આપણા અહીંયા આપણા ભારત દેશના દોઢસો કરોડની પબ્લિકને સાચવવાની એમની જવાબદારી છે. એટલે એ એના ઉપર their their responsibilities and deliverable, શું ડિલિવર કરવાનું છે આ દેશ માટે અને દેશવાસીઓ માટે, એ બંને પ્રાઇમ મિનિસ્ટર પ્રેસિડેન્ટને they know it very clearly અને એમના ઉપર એમને ચાલવાનું છે. સ્વાર્થ અને સ્વાર્થ એટલે સ્વાર્થની દુનિયા છે આ, ફ્રેન્ડલીનેસ અને એની દુનિયા નથી.
જી
દક્ષાબેન, this is what I would like to say at this time.
બિલકુલ. તે જ્યોતિબેન, આગળ પ્રશ્ન લઈને આપની સમક્ષ આવીશ. આંતરરાષ્ટ્રીય રાજકારણમાં વ્યક્તિગત સંબંધો શું લાંબા ગાળે નીતિ નિર્માણને અસર કરી શકે છે કે કેમ, શું લાગી રહ્યું છે?
બિલકુલ નહીં, કારણ કે જે એમની વિદેશ નીતિઓ હોય છે કોઈ દિવસ અંગત સંબંધો પર નથી ઘડાતી. કારણ કે જુઓ, મિત્રતા હોય એ એક લાઈફ ટાઈમ વસ્તુ હોય છે અને જે પ્રમુખ તરીકેનો એમનું સમય મર્યાદા હોય એ ચાર વર્ષ હોય, આપણા ભારતમાં પાંચ વર્ષ હોય. અને એમાં એ લોકોએ મેં કહ્યું એમ કે પોતાની ઇમેજ બનાવીને જવાનું હોય કે એમને ઇતિહાસમાં કઈ રીતે લખાવાનું છે, એટલે એ લોકો એમના દેશનું હિત જ આગળ રાખે. એટલે કોઈ દિવસ પણ મિત્રતા નીતિ ઘડતરમાં કામ નથી લાગતી. આમ જુઓ તો પુટિન પણ એમના મિત્ર જ કહેવાય છે, ટ્રમ્પના પર્સનલ મિત્ર. આમ કોલ્ડ વોર ચાલે છે, પણ કહેવાય છે એવું કે આની પહેલાની જ્યારે ચૂંટણીઓ થઈ હતી અગાઉ, એક વખત ટ્રમ્પ જીત્યા અને બીજી વખત હાર્યા. બંને વખતે પુટિને આડકતરી રીતે ખાસ કરીને ટેકનિકલ હેલ્પ ઘણી કરી હતી એમને ઇલેક્શન્સમાં, એ વાત હતી. પણ જ્યારે હમણાં અલાસ્કામાં મીટિંગ થઈ, પુટિને ક્યાંય એમના દેશ માટે કે એમના સ્વમાન માટે એમની દોસ્તીને વચ્ચે નથી રાખી અને પુટિને જરા પણ એમને ભાવ નહોતો આપ્યો ટ્રમ્પને, એ આપણે જાણીએ છીએ. એટલે એવી જ રીતે મોદીજી પણ અત્યારે એમને ભાવ નથી આપી રહ્યા જ્યારે દેશ હિતની વાત આવી છે, આપણા ખેડૂતો ખાસ કરીને અને પશુપાલકોની વાત છે એના માટે. એટલે મિત્રતા એક બાજુ હોય છે અને નીતિની ઘડતર જે થતું હોય એ આખી બીજી વસ્તુ હોય. બીજી વસ્તુ એ છે કે અત્યારે સાચું જો એમને ખરેખર એવું ફીલ થતું હોય કે મારે ભારત સાથે વધારવી છે મિત્રતા કે પાછા સંબંધો સુધારી લેવા છે, તો એ તો ટેરિફ ઘટાડે તો જ શક્ય બને. કારણ કે એક તરફ તમે ટેરિફ ચાલુ રાખો ને બીજી બાજુ ખાલી વાતો કરો તો એનો તો કઈ અર્થ રહેતો નથી ખરેખર. તો પછી તમારે એક્શન લેવા પડે અને એના આધારે જ પછી નક્કી થાય કે તમારે ખરેખર મિત્રતા ફરી કરવી છે કે નહીં. હવે આમ જુઓ તો જે આટલું બધું ટેરિફ લગાડ્યું છે એની આડ અસર અમેરિકાની ઇકોનોમી પર પડવાની. જુઓ, રાતોરાત તમે જેટલી બધી ત્યાં આયાત થાય છે એ બધું પ્રોડક્શન રાતોરાત અમેરિકામાં ઊભું ના કરી શકો. ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે અત્યારે આઉટસોર્સિંગ થાય છે, એટલે ફક્ત આયાત દ્વારા આવે છે. ઘણી બધી ઘર વપરાશની વસ્તુઓથી લઈને કપડાં અને એસેસરીઝ, વાસણો કે કરિયાણું કે વોટ એવર એમ, હવે એ બધું તમે અમેરિકામાં પ્રોડ્યુસ નથી કરી શકવાના. એટલે જ્યારે તમે ટેરિફ લગાડી તો ત્યાં જે વસ્તુની જરૂર છે એ ડિમાન્ડ તો રહેવાની, પણ ટેરિફને લીધે એ વસ્તુઓ ત્યાં મોંઘી આવશે, કારણ કે કોઈ પણ દેશ પોતાના ખિસ્સામાંથી તો પ્રોડ્યુસર એ ટેરિફ ભરવાના નથી, સરવાળે અમેરિકાની પ્રજા ઉપર આવવાનું છે. એટલે ત્યાં ખરેખર તો મોંઘવારી વધવાની છે. એટલે આ વસ્તુ કેમ ટ્રમ્પને નથી સમજાઈ રહી એ મને નથી ખબર પડી રહી, કારણ કે એના માટે પ્રોડક્શનની સિસ્ટમ ઊભી કરવી પડે અને હજી એમને તો હવે અમુક મહિનાઓ થયા છે, જ્યારે કે કોઈ પણ પ્રોડક્શનની લાઈન સેટ થતા અમુક વર્ષો લાગે, એટલે ત્યાં સુધી તમારે આયાત ઉપર ડિપેન્ડ રહેવું જ પડે. એટલે એક વસ્તુ એ, બીજી વસ્તુ એ કે મને આપણું પણ જીદ નથી સમજાઈ રહી કે આપણે શું કરવા રશિયાથી તેલ લેવું છે, કારણ કે જુઓ જ્યારથી વોર ચાલુ થઈ અને આપણે રશિયાથી સસ્તું તેલ લેવા માંડ્યું, મને નથી લાગતું કે આપણા દેશના લોકોને કંઈ ફાયદો થયો છે, કારણ કે આપણે ત્યાં પેટ્રોલ ડીઝલના ભાવ નીચે નથી આવ્યા. તો અને બીજું કે આપણી સરકારી જેટલી રિફાઈનરીઓ છે એ લોકો એક્સપોર્ટ નથી કરતા, કારણ કે સરકારી છે. તો પછી આટલું બધું તેલ ખરીદીને પ્રોસેસ કરીને જે એક્સપોર્ટ થયું તો કમાયું કોણ? આપણે ત્યાં એક જ પ્રાઇવેટ રિફાઈનરી છે, એના જ લાભ માટે જો આ થઈ રહ્યું હોય તો હું એટલું પૂછવા માંગુ કે એક આખા દેશની ઇકોનોમીને આવી રીતે દાવ પર લગાડાય એક પ્રાઇવેટ રિફાઇનરીના ફાયદા માટે? એટલે એ પણ યોગ્ય નથી. બીજું કે આપણને અસર તો ચોક્કસ થશે. હા, આપણે અત્યારે આપણું સ્વમાન પ્લસ સ્વતંત્રતા, કારણ કે આપણી જે વિદેશ નીતિ છે એ તટસ્થતાની છે, આપણે કોઈ ગુટમાં જોડાતા નથી. પણ હા, આપણે આપણું જ્યાં હિત દેખાય અને એ બાજુ આપણે ચોક્કસ આપણે સંબંધો ઓછા કે વધતા કરતા હોઈએ. પણ એમ કે કે એના માટે થઈને આપણી આખી જ્યારે ઇકોનોમી અત્યારે ડામાડોલ થતી હોય તો અત્યારે આપણે સ્વમાન જાળવવા માટે ભલે આપણે મજબૂત રહીએ, પણ ખરેખર જો આ ટેરિફ વોર લાંબી ચાલે તો આપણા દેશને પણ અસર થાય. કેમ? કારણ કે ચીન છે એ સૌથી મોટું પ્રોડ્યુસર છે, એની માટે ઓલરેડી આખું માર્કેટ, આખું વર્લ્ડ માર્કેટ છે. પણ આપણે છે, આપણે પણ ઘણી રીતે ચીન ઉપર ડિપેન્ડ છીએ, કારણ કે બધું આપણે ત્યાં પણ નથી બનતું. એટલે આપણે જે ચીનમાં નિકાસ કરીએ એ પ્રમાણમાં બહુ ઓછી છે, કારણ કે જે પોતે જ બધું બનાવતો હોય એને આપણે શું મોકલવાના. એટલે જ્યારે આપણે ડેફિશિયન્ટી જોઈએ છે તો ખરેખર આપણી અમેરિકાની અહીંયાથી નિર્યાત વધારે હતો બીજા બધા દેશો કરતા. અને એ જ કારણ છે કે જ્યારે બે વસ્તુ હવે વિચારવાનો સમય આવી ગયો છે. એક કે આપણે અમેરિકા પર જે આટલી બધી નિર્યાત માટે એક જ દેશ ઉપર આટલા બધા ડિપેન્ડ હોઈએ તો એ પણ સમજવું પડે, આપણે ડિસ્ટ્રીબ્યુટ કરી દેવા પડે બીજા બધા દેશોને પણ નિર્યાતમાં આપણું માર્કેટિંગ વધારીને, અને સાથે જ અમેરિકા સાથે સંબંધો ના બગડે એનું પણ આપણે ધ્યાન રાખવું જ પડે, કારણ કે છેવટે આપણી ઇકોનોમીનો સવાલ છે. જો આપણે અત્યારે આમ પણ અમેરિકા અને ચીન પછી અત્યારે આપણે જો ત્રીજી ઇકોનોમી હોઈએ તો પછી આપણે બે આગળની મોટી ઇકોનોમી સાથે બગાડે, કારણ કે એ પછી ડિફરન્સ ઘણો છે. આપણો જો ત્રીજો નંબર ગણતા હોઈએ તો ચીન અને આપણી વચ્ચેની ઇકોનોમીનો ઘણો ડિફરન્સ છે, એટલો મોટો કુદાવો જલ્દી શક્ય નથી. એટલે પેલું કહે ને કે ડાપણ એમાં કહેવાય કે પછી બળિયા સાથે બાજવું નહીં. એટલે આપણે અમુક વસ્તુઓ આપણી મર્યાદા વત્તા સામેવાળાનું બળ બે સ્વીકારીને ચાલવું પડે. જી દક્ષા.
બિલકુલથી ભારત અને અમેરિકા વચ્ચે મિત્રતા કે પછી વ્યૂહરચના તે મુદ્દે આપણે ચર્ચા કરી રહ્યા હતા, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ કાર્યક્રમને અહીં વિરામ આપી દેવો પડે તેમ છે. આપ બંને ખૂબ જ કિંમતી સમય આપીને મારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, પોતાના નિવેદનોના કારણે હંમેશા જ ચર્ચામાં રહેતા અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું રહી રહીને ડહાપણ સામે આવ્યું છે. જી હા, બિલકુલ જણાવવા માંગીશ કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને અમેરિકાના સંબંધોને ખાસ ગણાવ્યા છે. તો વ્હાઇટ હાઉસમાં પ્રેસ બ્રીફિંગ દરમિયાન તેમણે કહ્યું હતું કે હું હંમેશા મોદીનો મિત્ર રહીશ. મીડિયા સાથે વાત કરતા કહેવામાં આવ્યું છે કે હું હંમેશા જ નરેન્દ્ર મોદીનો મિત્ર રહીશ. તેઓ એક મહાન પ્રધાનમંત્રી છે, પરંતુ મને આ સમયે તેઓ જે કામ કરી રહ્યા છે તે ગમતું નથી. પરંતુ ભારત અને અમેરિકા વચ્ચે એક ખાસ સંબંધ છે, ચિંતા કરવાની કોઈ વાત નથી. આવી ક્ષણો આપણી વચ્ચે આવે છે. હકીકતમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પને પૂછવામાં આવ્યું હતું કે શું તેઓ ભારત સાથે ફરીથી સંબંધો સુધારવા માટે તૈયાર છે, ત્યારે ટ્રમ્પે આ નિવેદન આના જવાબમાં આપ્યું હતું. તો બીજી તરફ ટ્રમ્પના વખાણ બાદ પીએમ મોદીની પણ પ્રતિક્રિયા સામે આવી છે. ભારતનું અમેરિકા સાથેનું ટેરિફ વોર અટકી ગયું હોવાનું લાગી રહ્યું છે. ટ્રમ્પના વખાણ બાદ હવે પીએમ મોદીનું પણ નિવેદન સામે આવ્યું છે. ટેરિફ વોરના મામલે ભારતના અમેરિકા સાથેના સંબંધો સુધરી રહ્યા છે. પહેલા યુએસ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે પીએમ મોદીના વખાણ કર્યા હતા, જે પછી તરત જ પીએમ મોદીએ પણ પ્રતિક્રિયા આપી હતી. પીએમ મોદીનું આ ટ્વીટ સોશિયલ મીડિયામાં વાયરલ થયું હતું. ટ્રમ્પના વખાણ બાદ પીએમ મોદીએ પણ ટ્વીટ કર્યું હતું, જેમાં તેમણે કહ્યું કે ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો પર ટ્રમ્પની લાગણીઓ અને સકારાત્મક વિચારની હું દિલથી કદર કરું છું. ભારત અને અમેરિકા ખૂબ જ સકારાત્મક અને આગળ પડતા વૈશ્વિક ભાગીદાર છે. તો ખાસ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.